સાવલી નગરમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. નગરપાલિકા દ્વારા સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે. આ મુદ્દે સ્થાનિકોનો રોષ હવે ચરમસીમાએ પહોંચ્યો હતો. સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર છ માં રેખા નિકેતન કન્યા છાત્રાલય સામે જ એક મસમોટો ભૂવો પડ્યો હતો. આ સાથે જ વોર્ડના અનેક વિસ્તારોમાં ગટરો ઉભરાઈ રહી હોવાની ફરિયાદો ઉઠી છે, જેના ગંદા અને દુર્ગંધયુક્ત પાણી રસ્તાઓ પર ફરી વળ્યા હતા. સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકાનો વિકાસ કદાચ આ ભુવાઓ અને ઉભરાતી ગટરોમાં જ થઈ રહ્યો હોય તેવું લાગે છે. આ પરિસ્થિતિથી કંટાળીને વોર્ડ છ ના નાગરિકોએ સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જો તેમની પ્રાથમિક માંગણીઓ, જેમ કે રસ્તાઓનું સમારકામ અને ગટર વ્યવસ્થા સુધારી માંગ સંતોષવામાં નહીં આવે, તો તેઓ આગામી પાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરશે. સ્થાનિકોનો આ રોષને કારણે લોકમુખે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે સાવલી નગરપાલિકા પોતાના નાગરિકોને પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે.
પાણી મેં ઉતરીને લઈ ગયા લોકો. તો એ લોકોને કઈ થોડું તો એમ સુવિધા કરવી જોઈએ ને એમ.
પાણી શાનું નીકળે છે?
પાણી ગટરોનું ઉભરાય છે ને, ગટરો સાફ કરતા નહીં એ લોકો, ગંદુ પાણી.
ગંદુ પાણી
તો કઈ ગંદા પાણી પડીને તો ના લઈ જાય.
તમે રજૂઆત કરી?
રજૂઆત તો કરીએ જ છીએ ને અમે, પણ
કેટલી વાર કરી છે.
રજૂઆત કરીને કેટલી વખત વીડિયો ઉતારી.
કોઈ નહીં એમ, કોઈ જોવા હરખા આવતા નહીં અહીંયા. આજે જે વોટ લઈને ગયા એ ગયા, તારના કોઈ અહીંયા દેખવા તૈયાર નહીં અહીંયા. એવું છે.
જે રસ્તા ઉપર મોટો ભૂવો પડી ગયો, ક્યારે પડી ગયો?
હા, તે છોકરીઓ ભણે છે તો અહીંયા આગળ તે બધાને કાલ ઉઠીને કોઈક છોકરી તો સમજ્યા, પણ કોઈ બાઇક વાળું કે કોઈ ગમે તે ડોશીમાં કે કોઈ ગહેરા કોઈક પડે તો એમાં કોણ જવાબદારી લે? એ તો અમારે તો એવું કે અમારે બધું સુવિધા કરે, અહીંયા આગળ આવે, દેખે,
તમારી શું માગ છે?
ગંદકી સાફ કરી જાય.
ગંદકી સાફ કરે પાછળવાળી હોય, અને આગળ એ પણ રોડ થોડો બનાવે, એવી માગ છે અમારી લોકોની.
તમારી જો માગ સંતોષવામાં નહીં આવે તો શું કરશો?
તો અમે હંગામો કરીશું ને.
છ નંબરમાં અમે પછી
છ નંબરમાં વોર્ડમાં વોટ લેવા આવશે તે દિવસ અમે કોઈનો વોટ મળે નહીં અહીંયા આગળ.
હા, બોર્ડ મારી દઈશું.
બોર્ડ મારી દઈશું તે દિવસ કે અમને અમે કોઈનું વોટ આલીએ નહીં.